હજુ ચોમાસું સક્રિય છે. કોઈ અત્યારે ડરવાની કે ગભરાવાની જરૂર નથી. કોઈ એવું હેવી માવઠું નથી થવાનું. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર સામાન્ય છૂટા છવાયા ઝાપટા પડી શકે.
હમ
આ વર્ષનો શિયાળો છે છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ ખૂબ તીવ્ર રહેવાનો છે. ઠંડીના અનેક રેકોર્ડો છે તૂટી જાય, આવી તીવ્ર ઠંડીનો માહોલ આ વર્ષે જોવા મળશે.
હમ હમ
મગફળીની અંદર પણ ભાવ એકદમ કપાસની જેમ તળિયે બેઠેલા છે.
જી
ખેડૂતોને અત્યારે તકલીફ છે એટલી દુનિયામાં કોઈને તકલીફ નથી.
બિલ આમ જોઈએ તો ગુજરાતનું ચોમાસું છે તેને સંપૂર્ણપણે વિદાય લઈ ચૂક્યું છે અને આપણે ચોમાસાની શરૂઆતથી લઈને કહી શકાય ચોમાસાના અંત સુધી પરેશભાઈ સાથે વાત કરી છે કે ચોમાસાની આગાહી તમામ આપણે જાણી છે અને ત્યારબાદ તે મુજબ ખેડૂતો છે તે ચાલતા હોય છે, પોતાની ખેતી કરતા હોય છે. અત્યારે અનેક ખેડૂતો છે તે હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે. ત્યારે હવે પ્રશ્ન એ છે કે હવે શું કોઈ માવઠાની શક્યતા છે કે કેમ? હવે શિયાળુ પાક ક્યારે વાવવો જોઈએ અથવા શિયાળુ પાકને લઈને હવે શું આયોજન બનાવી શકાય અને હવે ઠંડી ક્યારથી પડશે, આ વર્ષે ઠંડી કેવી પડશે અને સાથે ઝાકળ પડશે કે કેમ, આ તમામ પ્રશ્નો છે તેને લઈને વાત કરી છે. ત્યારે આપણી સાથે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પરેશભાઈ, આમ જોઈએ તો તમે શરૂઆતથી લઈને આજ સુધી માહિતી આપી છે અને અનેક ખેડૂતો તે મુજબ ચાલ્યા છે. ચોમાસાની શરૂઆતથી લઈને જે કહી શકાય ચોમાસાની વિદાય સુધી માહિતી આપી છે. તો પરેશભાઈ, હવે જાણવું છે કે આગામી સમયમાં શું કેવું વાતાવરણ રહેશે અને ખેડૂતોએ પોતાનો શિયાળુ પાક છે તે હવે ક્યારે વાવવો જોઈએ? અત્યારે ખેડૂતો હાર્વેસ્ટિંગ કરી રહ્યા છે તો તેમાં કોઈ અડચણની શક્યતા છે કે કેમ? પરેશભાઈ, શું કહેશો? દિવાળી પણ હવે માથે છે.
કૃપાલસિંહભાઈ, સંપૂર્ણ હવામાન વિશેની માહિતી આપવાની છે. સૌ પ્રથમ આપણે વાત કરવાની છે કે આજે સોળ, સત્તર અને અઢાર ઓક્ટોબર આ ત્રણ દિવસની ત્રણ દિવસની વાત એટલા માટે જરૂરી છે કેમ કે અત્યારે સોશિયલ મીડિયા અને બીજા ઘણા અને અલગ અલગ પ્લેટફોર્મથી એક એવી વાત ચાલી રહી છે કે આ સમયગાળા દરમિયાન હેવી માવઠાની સંભાવનાઓ છે.
જી બિલકુલ. હમ જી હમ
આવું ઘણી જગ્યાએ અફવા ચાલી રહી છે. ત્યારે હું આ દરેક ખેડૂત ભાઈઓને આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે કોઈ અત્યારે ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
જી
કોઈ એવું હેવી માવઠું નથી થવાનું. પણ હા, આપણા રાજ્યના હવામાનમાં પલટો છે આજથી આવ્યો છે અને આવનારા ત્રણ દિવસ સુધી પલટો જોવા મળશે.
ઓકે.
એનું મેઇન કારણ છે પલટો આવ્યો છે કેમ કે રાજ્યમાંથી ચોમાસાએ વિદાય લઈ લીધી છે અને અત્યારે દક્ષિણ ભારતની અંદર ઈશાનનું ચોમાસું ચાલુ થઈ ગયું છે.
હમ જી હમ
સ્વાભાવિક રીતે હજુ મહારાષ્ટ્રના લગભગ પચાસ ટકા વિસ્તારમાંથી ચોમાસાએ વિદાય લીધી.
હમ
મહારાષ્ટ્રના જે દક્ષિણ ભાગો છે એમાં હજુ ત્યાં ચોમાસું સક્રિય છે. એટલે મહારાષ્ટ્રના પુણેથી લઈ અને નીચેના તમામ ભાગોની અંદર હજુ ચોમાસું સક્રિય છે, જેને કારણે જે આપણે ઈશાનનું ચોમાસું દક્ષિણમાં ચાલુ હોય અને અત્યારે જે પવનોની દિશા બદલાઈ રહી છે એટલે જે એના ટ્રફ હોય છે એ ગુજરાત સુધી આવી રહ્યા છે, જેને કારણે આજથી હવામાનમાં પલટો જોવા મળી રહ્યો છે.
જી હમ
આ પલટો પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પલટો હશે, બીજા વિસ્તારો તો ચોખ્ખા હશે.
હમ
હવે આ જે પલટો આવ્યો છે એમાં મોટા ભાગના વિસ્તારની અંદર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠામાં વાદળછાયું વાતાવરણ થયું છે કૃપાલસિંહભાઈ.
જી હમ જી
હવે વાદળછાયું વાતાવરણ થયું છે, એક બાજુથી ઘણા બધા લોકો આગાહી કરતા હતા એટલે ક્યાંક ખેડૂતોની અંદર ડરનો માહોલ પણ ઊભો થયો છે.
Yes yes right.
પણ આપના માધ્યમથી હું ખેડૂતોને એક સારા સમાચાર એ આપું છું કે આમાં આપણે કોઈ હેવી માવઠું થાય તેવી સંભાવનાઓ નથી. એમ બે દિવસ સુધી હજુ દક્ષિણ ગુજરાતનું સુરત, વલસાડ, વાપી, નવસારી અને જે બિલીમોરા આસપાસના જે વિસ્તાર છે, ડાંગના વિસ્તાર છે, એ તમામ વિસ્તારની અંદર લગભગ સત્તર અને અઢાર તારીખે બે દિવસ સુધી વધારે પડતા ઘાટા વાદળ રહેશે અને એકદમ સામાન્ય છૂટા છવાયા ઝાપટા પડી શકે.
Ji yes G
હેવી માવઠું નહીં, પણ એકદમ છૂટા છવાયા સામાન્ય ઝાપટા વરસી શકે.
okay.
સૌરાષ્ટ્રની અંદર જે દરિયાકાંઠાના વિસ્તારમાં આજથી હવામાનમાં પલટો આવ્યો છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ ને જુનાગઢ જેવા વિસ્તારનો સમાવેશ થાય છે.
હમ હમ
આ તમામ વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ થયું છે, પણ આ વિસ્તારો આ વિસ્તારના કોઈ ખેડૂતોએ ડરવાની કે ગભરાવાની જરૂર નથી.
હમ
આ વિસ્તારમાં પણ મોટા ભાગે વાદળછાયું વાતાવરણ રહેશે અને દક્ષિણ ગુજરાત કરતા પણ ઝાપટાની શક્યતા સૌરાષ્ટ્રમાં ખૂબ ઓછી છે.
ઓકે. હમ
દક્ષિણ ગુજરાતમાં તો હજુ બે દિવસ સુધી છૂટાછવાયા એકદમ સામાન્ય ઝાપટા પડશે.
જી
સૌરાષ્ટ્રની અંદર એની શક્યતા એ ખૂબ ઓછી છે, પણ હા, એક ચોક્કસથી છે કે વધારે પડતા ઘાટા વાદળ થાય અને અત્યારે મહત્તમ તાપમાન ઊંચું છે, એટલે એક બે કોઈ ગ્રામ્ય વિસ્તારની અંદર એકદમ સામાન્ય છાટછૂટ કે ઝાપટું પડે એ અપવાદરૂપ રહેશે.
હમ
બાકી કોઈ મોટા માવઠાની સંભાવનાઓ હાલ અમે જોઈ રહ્યા નથી કૃપાલસિંહભાઈ.
ઓકે. હમ
એટલે માવઠાને લઈને આ એક મેસેજ છે. બીજું કે નૈઋત્યના ચોમાસાએ અત્યારે વિદાય લીધી છે, પણ શિયાળાની શરૂઆત થઈ નથી. શિયાળાની શરૂઆત થશે એટલે પછી ધીમે ધીમે ઠંડીનો માહોલ જામશે.
રાઈટ.
આમ જોવા જઈએ તો અત્યારે લઘુત્તમ અને મહત્તમ તાપમાન વચ્ચે એક મોટો અંતર છે.
હમ
મોટું અંતર એટલા માટે છે કેમ કે જે મહત્તમ તાપમાન છે એ ઓલ ઓવર ગુજરાતની અંદર એવરેજ અલગ અલગ વિસ્તાર પ્રમાણે પાંત્રીસ થી લઈને ઓગણચાલીસ ડિગ્રીની રેન્જમાં જોવા મળી રહ્યું છે અને લગભગ હવે એકાદ દિવસની અંદર ચાલીસ ડિગ્રીએ પણ એક બે સેન્ટરમાં પહોંચી શકે છે.
વધારે છે. ઓકે ઓકે.
એટલે મહત્તમ તાપમાન એટલું ઊંચું છે કે દિવસે કાયદેસર આપને ઉનાળા જેવો અહેસાસ થાય છે, ઉનાળો હોય એવું લાગે.
હમ હમ ઉનાળા જેવું. જી. હમ
અને રાત્રિનું તાપમાન પાછું નોર્મલ હોય છે કૃપાલસિંહભાઈ.
નોર્મલ. જી જી. હમ
રાત્રિનું તાપમાન નોર્મલ હોય એટલે રાત્રે આમ થોડુંક આપણે ઠંડુ હવામાન લાગે, થોડી ઘણી શિયાળા જેવી આપણે ઝલક પણ જોવા મળે છે અને દિવસે ઉનાળો, એટલે મિક્સ ઋતુનો સામનો આપણે કરી રહ્યા છે.
જી. હમ
મિક્સ ઋતુનો સામનો કરી રહ્યા છે એટલે સ્વાભાવિક રીતે અત્યારે જે આપણે ઇન્ફેક્શન થતું હોય, શરદી ઉધરસ જેવા કેસ બનતા હોય, આવા કેસો છે ને એ પણ અત્યારે સમાજમાં જોવા મળશે.
જી
એ એક પ્રકારે હવામાનની અસર ગણવી, કેમ કે અત્યારે મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં મોટું અંતર છે.
જી.
બીજી વાત એ છે કે હવે જે શિયાળો છે ધીમે ધીમે નજીક આવશે, એટલે અત્યારે મિક્સ ઋતુ છે લગભગ દસ નવેમ્બર સુધી ચાલુ રહેશે.
હમ હમ
આજે સોળ ઓક્ટોબર થઈ છે, દસ નવેમ્બર એટલે આજે આમ તો ચોવીસ પચીસ દિવસ સુધી મિક્સ ઋતુ આપણે જોવા મળશે.
જી.
નવેમ્બરના પ્રથમ અઠવાડિયાથી ધીમે ધીમે મહત્તમ તાપમાન ઘટતું જશે અને એમાં પણ દસ નવેમ્બર આવશે એટલે શિયાળાની વિધિવત રીતે શરૂઆત થઈ જશે.
હમ
અને શિયાળાની શરૂઆત થશે એટલે આ વર્ષનો શિયાળો છે કૃપાલસિંહભાઈ નોટ કરી લેજો, આ વર્ષનો શિયાળો છે છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ ખૂબ તીવ્ર રહેવાનો છે.
હમ જી.
તીવ્ર ઠંડી પડવાની છે.
ઓકે.
ગાઢ, જેને આપણે કહીએ ને કે ગાત્રો થી આવતી ઠંડી હોય અને ઠંડીના અનેક રેકોર્ડો છે તૂટી જાય, આવી તીવ્ર ઠંડીનો માહોલ આ વર્ષે જોવા મળશે.
હમ. જી. હમ. હમ.
એનું પણ મેઇન કારણ છે, છેલ્લા ચાર પાંચ વર્ષથી શિયાળા દરમિયાન આપણે અલનીનોનો પ્રભાવ જોવા મળતો હતો.
જી.
આ વર્ષે અલનીનોનો પ્રભાવ નહીં જોવા મળે.
હમ.
આ વર્ષે લાનીના તરફનો ઝુકાવ છે, લાનીનાને કારણે ઠંડીનું પ્રમાણ વધારે રહેશે. એટલે ડબલ્યુડી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થવા જોઈએ તે પણ વધારે થશે અને એને કારણે આપણે ઠંડી રેગ્યુલર જોવા મળશે.
યસ.
છેલ્લા ચાર પાંચ વર્ષમાં એવું બનતું હતું કે ઠંડીનો એકાદો રાઉન્ડ આવે, પણ એ રાઉન્ડ કૃપાલસિંહભાઈ ગાઢ અને તીવ્ર ઠંડીનો એક જ રાઉન્ડ આવતો હતો શિયાળા દરમિયાન.
હમ.
અને એ પણ ખાસ કરીને જે આપણે કોલ્ડ વેવ જેને આપણે કહી શકાય, એ કોલ્ડ વેવ તો એક થી બે દિવસ જ જોવા મળે.
જી.
બાકી ઠંડીનો જયારે પણ રાઉન્ડ આવે તો કમસે કમ એકાદ અઠવાડિયે ઠંડી ચાલતી હોય છે. પણ છેલ્લા ચાર પાંચ વર્ષથી એકાદ અઠવાડિયાની ઠંડી ન જોવા મળતી હતી અને આપણે સામાન્ય એકાદ દિવસ ઠંડી જોવા મળતી હતી.
ઓકે.
પણ હવે આ વર્ષનો જે શિયાળો છે, જેમાં બે હજાર ચોવીસ સોરી બે હજાર પચીસ અને બે હજાર છવ્વીસ, કેમ કે નવેમ્બરથી શરૂઆત થશે, ફેબ્રુઆરી સુધી શિયાળો ચાલવાનો છે.
જી.
આમ તો પંદર ફેબ્રુઆરી સુધી સારી એવી ઠંડી આપણે આ વર્ષે જોવા મળશે.
હમ.
દસ નવેમ્બરથી લઈ અને પંદર ફેબ્રુઆરી વચ્ચેનો જે સમયગાળો છે એ આ આપણે સારા એવા શિયાળાનો સમયગાળો છે.
જી. હમ. હમ.
આમાં તીવ્ર ઠંડી પણ પડશે, ઠંડીના ઘણા બધા રાઉન્ડ આવશે અને રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. એની સાથોસાથ જે ઝાકળનું પ્રમાણ હોય છે એ પણ આ વર્ષે વધારે જોવા મળશે. એટલે કે જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે ઉત્તર ભારત ઉપરથી પસાર થાય ત્યાર પછી આપણે ઠંડી આવતી હોય છે, પહાડો ઉપર જે બરફ પડે છે ઉત્તર ભારતમાં અને તેના પછી ઉત્તરી પવનો આપણા સુધી પહોંચે એટલે આપણે ઠંડી આવતી હોય છે.
Okay. Yes, yes.
પણ એની સાથોસાથ ઘણી વખત આપણે આરબના પવનો જો ફૂંકાઈ જાય તો આરબના પવનોને કારણે જે આપણે ઝાકળ વર્ષા જોવા મળતી હોય, ધુમ્મસ જોવા મળતી હોય છે અને ધુમ્મસ અને ઝાકળનું પ્રમાણ પણ સારું એવું આ વર્ષે જોવા મળશે.
હમ. જી.
મુખ્યત્વે શિયાળા દરમિયાન જે પવનોની દિશા હોય છે એ ઉત્તર પૂર્વની એટલે કે ઈશાન દિશાના પવનો રહેશે અને ઈશાન દિશાના પવનો હોય એટલે શિયાળુ પાક, જે ખેડૂતો શિયાળુ પાકનું વાવેતર કરતા હોય કૃપાલસિંહભાઈ, શિયાળુ પાકના વાવેતર માટે ઉત્તર પૂર્વના પવનો છે, ઈશાન દિશાના પવનો છે એ ખૂબ અનુકૂળ આવે છે.
જી.
એટલે શિયાળુ પાક માટે પવનો છે એની દિશા ખૂબ અનુકૂળ રહેવાની છે અને ઠંડી અને ઝાકળનું પ્રમાણ પણ ખૂબ સારું એવું જોવા મળે એ પ્રકારનો શિયાળો રહેવાનો છે.
હમ.
એટલે શિયાળાને લઈને આમ તો અત્યારથી આપણે એવું કહી શકાય કે શિયાળો છે છેલ્લા પાંચ વર્ષની અંદર જે નથી એવો ખૂબ સારો શિયાળો આવી રહ્યો છે, એટલે એક પ્રકારે આનંદના સમાચાર ગણી શકાય.
ઓકે. બિલકુલ. પરેશભાઈ, હવે ખેડૂતોએ શું ધ્યાન રાખવું જોઈએ? ખેડૂતોએ ક્યારથી પોતાના શિયાળુ પાકોનું વાવેતર કરવું જોઈએ અને અત્યારે હાર્વેસ્ટિંગ છે તે ખેડૂતો કરી રહ્યા છે તો કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું જોઈએ અને ખેડૂતોને અત્યારે કોઈ મૂંઝવણ છે, કોઈ પ્રશ્ન છે કે કેમ?
જો પહેલી વાત તો એ કે ખેડૂતોએ અત્યારે હાર્વેસ્ટિંગ કરવામાં આવે એનું જે સમય ચાલી રહ્યો છે ને અત્યારે હવામાન હાર્વેસ્ટિંગ માટે અનુકૂળ છે, એટલે રેગ્યુલર જે કામ કરતા હોય એ પ્રમાણે હાર્વેસ્ટિંગ કરી લેવું જોઈએ.
જી
અત્યારે હાર્વેસ્ટિંગમાં કોઈ અડચણ આવશે નહીં. બીજી વાત એ છે કે જે રવિ પાકનું વાવેતર, જે શિયાળુ પાકનું વાવેતર કરવાનું હોય, સામાન્ય રીતે કોઈ પણ બીજ જ આપણે શિયાળુ પાક તરીકે વાવેતર કરવું હોય, જેમાં ઘઉં હોય, ધાણા, જીરું, ચણા, રાય, રાયડો છે વગેરે, વરિયાળી છે, કોઈ પણ તમારે અત્યારે શિયાળુ પાકનું વાવેતર કરવું હોય તો તાપમાન છે તે ત્રીસ ડિગ્રી કરતા નીચું આવે તે ખૂબ જરૂરી છે.
જી જી
જો ત્રીસ ડિગ્રી કરતા ઊંચું તાપમાન હોય અને આપણે વાવેતર કરી દઈએ તો જે આપણું મોંઘું બિયારણ હોય ને એ આપણું ફેલ જાય છે. કેમ કે ઊંચા તાપમાનમાં ઘણી વખત શિયાળુ પાકના બીજ છે એમાં ઉગાવો આવતો નથી, આવે છો તો પણ પચાસ ટકામાં આવશે અથવા તો ત્રીસ ટકામાં આવશે, બાકીનું બિયારણ ફેલ જશે. એટલે જ્યાં સુધી તાપમાન નીચું ન આવે ત્યાં સુધી વાવેતર ન કરવું. મારી દ્રષ્ટિએ જોવા જઈએ તો હું તો એમ માનું કે પાંચ નવેમ્બર પછી જે દસ ઓક્ટોબર, દસ નવેમ્બર આસપાસથી જે આપણે શિયાળાની શરૂઆત થવાની છે, એટલે ત્યાર એની આસપાસ જ આપણે જો શિયાળુ પાકનું વાવેતર કરીએ તો એ આપણા માટે ઉત્તમ રહેશે. એટલે આ બે વાત થઈ. ત્રીજો તમારો જે સવાલ છે કે અત્યારે ખેડૂતોને કોઈ તકલીફ છે કે નહીં, ખેડૂતોને અત્યારે તકલીફ છે એટલી દુનિયામાં કોઈને તકલીફ નથી.
જી બિલ હમ
કૃપાલસિંહભાઈ, અત્યારે કપાસ આમ તો કરદાના નામે આપણે બોટાદમાં પણ ઘણું બધું આંદોલન થયું, જે થયું તે બહુ દુઃખદ થયું બધું જે થયું તે છે, એ તો બોટાદ યાર્ડના ચેરમેને પણ સ્વીકારેલું છે.
યસ યસ જી જી
આંદોલન વખતે બોલતા બોલ્યા હતા કે અમે તમને વચન આપીએ છીએ કે અમે હવે કરદા પ્રથા બંધ કરીશું. અને જગદીશભાઈ મહેતા ખૂબ સારી ઝીણવટપૂર્વક આ વાતને સમજાવે. બંધ કરીશું એનો મતલબ કે તમે અત્યાર સુધી લૂંટતા હતા, તો એને લેખિતમાં આપવાનું કીધું તો લેખિતમાં આપ્યું નથી. બીજી સમસ્યા છે કે મગફળી, મગફળીની અંદર પણ ભાવ એકદમ કપાસની જેમ તળિયે બેઠેલા છે. એટલે મગફળી હોય, કપાસ હોય, અન્ય પાક હોય, દરેક જગ્યાએ આ તકલીફ ચાલી રહી છે. મારે એક બીજું ઉદાહરણ આપવું છે.
હમ
મને એક ગામડાના ખેડૂત સાથે મારા કૃપાલસિંહભાઈ વાત થતી હતી અને એ વૃદ્ધ ખેડૂત હતા.
જી ઓકે
એને મને જે ઉદાહરણ સાથે વાત કરીને, મારા ગામના ખેડૂત હતા, એની મને ઉદાહરણ સાથે વાત કરી એટલે મને આમ અંદરથી આમ બહુ હું ધ્રુજી ગયો છું આજે.
હમ ઓકે હમ
એટલે ખેડૂતોને કૃપાલસિંહભાઈ તમે જે સમસ્યાની વાત કરો ને, સમસ્યાની તો કાયદેસર એક કથા બેહાડીએ ને તો એક એક અઠવાડિયું સુધી આપણે કથા વાંચી શકીએ એટલી સમસ્યાઓ છે.
જી બિલકુલ
આપણે તો અત્યારે જે સરકારમાં બેઠા છે એની પાસે અપેક્ષા રાખીએ કે સમસ્યાઓ છે અને વ્યવહારિક છે આ બધી જે ખેડૂતની માંગ છે, તો વ્યવહારિક રીતે સરકાર કંઈક નિર્ણય લે તો ખૂબ સારી વાત છે.
જી જી પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ જે રીતે વાત કરી છે કે અત્યારે બે ત્રણ દિવસ છે તે રાજ્યના વાતાવરણમાં પલટો આવી શકે છે, કોઈ એવા હેવી વરસાદની શક્યતા નથી. માવઠામાં જે ઝાપટા છે તે ખૂબ હળવા ઝાપટા પડી શકે છે અને બાદ આ વર્ષે શિયાળામાં ઠંડી પણ ખૂબ સારી પડી શકે અને ઝાકળને લઈને પણ પરેશભાઈ વાત કરી અને સાથે જ ખેડૂતોનો જે પ્રશ્ન છે તેને લઈને ખેડૂતોના પ્રશ્ન મુદ્દે હંમેશા પરેશભાઈ છે તે અગ્રેસર હોય છે. ખેડૂતોનો કોઈ પણ પ્રશ્ન હોય તે તમારે જો ખેડૂત તમારે જાણવું હોય તો તમે પરેશભાઈ પાસેથી જાણી શકો છો, કારણ કે તેઓ ખેડૂત સાથે ખૂબ જોડાયેલા છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.